નમસ્કાર મિત્રો, હું અતુલ અગ્રાવત તમારી સમક્ષ ફરી હાજર થઈ ગયો છું એક નવા જ બોર્ડનું વાયરિંગ તમને શીખડાવવા માટે. આ છે આપણી પાસે વન પ્લસ ફાઇવ બોર્ડ, એટલે કે એક સ્વિચ પાંચ સોકેટ આવશે મિત્રો આમાં. તો તમે જોતા રહ્યો, હું તમને આમાં કમ્પ્લીટ વાયરિંગ શીખડાવીશ મિત્રો.
સહેજ આગળ રાખ.
આપણા માટે વાયરિંગ માટે આપણે
આગળ, આગળ, આગળ.
આપણે વાયરિંગ માટે તમારે એક વન એમએમ વાયર લઈ લેવો પડશે મિત્રો, અને ટેસ્ટર ને કટરની મદદથી આપણે આનું વાયરિંગ શીખશું.
પકડી રાખ.
પહેલાં તો મિત્રો તમે જોઈ લો, અને આપણે આ રીતના છથી સાત કટિંગ કરી લેશું, મીડિયમ સાઇઝના, બહુ નાના પણ ન થાય અને બહુ મોટા પણ ન થાય મિત્રો. તમે જોઈ શકો છો.